અંકલેશ્વર આમ આદમી પાર્ટીના આગેવાનો વિવિધ પ્રશ્ને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી કેબિન છોડી જતા રહેતા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વર આમ આદમી પાર્ટી અને સામાજિક કાર્યકરો દ્વારા આજરોજ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ તેમની રજૂઆત સાંભળવાના બદલે કેબિન છોડી જતા રહેતા આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આગેવાનો અને કાર્યકરો તાલુકા વિકાસ અધિકારીની કેબિન બહાર જ બેસી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો.
આજે અમે ધરણા પર આવ્યા છીએ, જ્યાં અમારી બહુ ઘણી બધી સમસ્યાઓ છે, જ્યાં જેવું કે રોડ, રસ્તા, પાણી, બધી ઘણી બધી પ્રોબ્લેમ છે. હવે અમે કમ્પ્લેન્ટ કરવા આવ્યા છે, આવેદન આપવા આવ્યા છે, પણ સાહેબ ઓફિસ છોડીને જતા રહ્યા છે. અને હવે અમે તો બધું પબ્લિક લઈને આવે છે, બીજા બધા પબ્લિક આમ ઇન્સાન ક્યાં કમ્પ્લેન્ટ કરવા જાય?
અંકલેશ્વરમાં બિસ્માર માર્ગો સહિતના પ્રશ્ને આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમની રજૂઆત સાંભળવામાં ન આવતા તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે, જેની સામે તપાસ કરવાની તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. બાદમાં તાલુકા વિકાસ અધિકારી આવતા રજૂઆત સાંભળવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારીને અમે આવેદનપત્ર આપવામાં આવેલ હતા. આવતા જ અમને એક પરચી અમે તાલુકા વિકાસ અધિકારીને નામ સહિત અમને ઓફિસમાં આપેલ હતી. અમારે આવેદનપત્ર આપતા પહેલા જેઓ ઓફિસ છોડીને જતા રહ્યા છે, તો તે બાબતે એમને અમારા વિકાસના જે પણ કામો થઈ રહ્યા છે તેમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થઈ રહેલો છે એવું અમને લાગે છે. તો એમને અમારા રોડ, રસ્તા, ગટર લાઈન, પાણી જેવા શૌચાલય આજે ગામોથી 77 વર્ષ પછી પણ આજે વિકાસના કામોથી વંચિત છે એવી અમારી બધી રજૂઆત હતી. એ કહેવા માટે એમને આજે આવેદનપત્ર આપવામાં આવેલ હતી, પણ એમને ઓફિસ છોડીને ગયા છે એટલે અમે અહીંયા ઓફિસ પર ધરણા પર બેઠા છે અંકલેશ્વર તાલુકા પંચાયતે.